નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો Gujju Vichar અને હું છું તમારો મિત્ર કાસિમ. આજે આપણે ટેક્સ વિશે વાત કરીએ, જે નિર્મલા સીતારમણે આજે રજૂ કર્યું. મને એટલું જ ખબર છે કે 15 લાખથી વધુ આવક પર 30% ટેક્સ લાગતો હતો. હવે લિમિટ 24 લાખ થઈ ગઈ છે, એટલે સીધું 9 લાખનો ફાયદો. 12 લાખ સુધીની કમાણી પર હવે કોઈ ટેક્સ નહીં લાગે. પહેલા 8થી 9 લાખ સુધી ટેક્સ ફ્રી હતું. અમે નિર્મલા સીતારમણના ભાષણ પછી એક સરસ ગ્રાફિક તૈયાર કર્યું છે, પણ એમાં શું છે, ચલો સમજીએ. હવે ચાલો નંબરોની જાદુગરી જોઈએ. હવે 4 લાખ સુધી 0% ટેક્સ લાગશે, એટલે કે કોઈ ટેક્સ નહીં લાગે. 4 લાખથી 8 લાખ સુધી ના કમાણી પર 5% ટેક્સ લાગશે. સરકાર હળવી કમાણી પર હવે ટેક્સ લે છે. 8 લાખથી 12 લાખ સુધીના કમાણી પર 10% ટેક્સ લાગશે. અહીંથી લાગુ પડે છે મધ્યમ વર્ગનું દુઃખ. 12 લાખથી 16 લાખની વચ્ચે કમાણી પર 15% ટેક્સ લાગશે. અહીંથી મિડલ ક્લાસનું બધું બોજ અનુભવવા લાગે છે. 16 લાખથી 20 લાખ સુધીની કમાણી પર 20% ટેક્સ લાગશે. સરકાર પણ જાણે છે કે હવે તમારું પ્રમોશન થઈ ગયું છે. 20 લાખથી 24 લાખની કમાણી પર 25% ટેક્સ લાગશે. અહીંથી તમારે ભવિષ્ય માટે રોકાણ કરવા વિચારવું પડશે. અને 24 લાખથી વધુ કમાણી પર 30% ટેક્સ લાગશે. આ ભાઈ સાહેબો હવે અમીર લોકોમાં ગણાશે. હવે તમારું ટેક્સ કઈ રીતે શૂન્ય થાય છે? જો તમારી આવક 12 લાખ છે તો ટેક્સ 5%થી 10% બે સ્લેબમાં આવશે, પણ સરકાર 60,000 સુધીની રિબેટ આપશે, એટલે તમારું ટેક્સ શૂન્ય થઈ જશે. એ સિવાય 75,000 સુધીના સ્ટાન્ડર્ડ ડિડક્શન પણ મળશે. નાણામંત્રીએ 12.75 લાખની છૂટની વાત કરી, કારણ કે એમાંથી 75,000 કાપી નાખી 12 લાખ સુધી રિબેટ આપી દેવામાં આવી. હવે એક સરળ સવાલ, લાભ કોને થયો? સાધારણ રીતે 4થી 5 કરોડ લોકો માટે ટેક્સ ઓછો થયો છે અને જે 25 લાખ ઉપર કમાય છે એમના પર જ 30% ટેક્સ લાગશે. એવા કેટલા લોકો હશે? એકદમ ઓછા. એટલે સામાન્ય ભારતીયો માટે આ સુધારો હકારાત્મક છે. શું આ ફેરફારોથી મોંઘવારી ઘટશે? સરળ ભાષામાં કહીએ તો લોકો પાસે વધુ પૈસા રહેશે એટલે વધુ ખરીદી કરશે. વધુ ખરીદી એટલે અર્થતંત્રમાં નવો ઉમંગ. પણ મોંઘવારીનું સેટિંગ બાકી છે, એ તો બજાર ઉપર ડિપેન્ડ કરશે. હવે સવાલ એ છે કે તમારા આ વધેલા 5,000 રૂપિયા મહિને ક્યાં ઉડાવવાનો છો? અને આ વિડીયો તમને સારું લાગ્યું હોય તો અમને લાઈક, કોમેન્ટ અને શેર કરજો અને વધુ માહિતી માટે અમને સબસ્ક્રાઇબ કરો.